તો ચશ્મા હું કામ પહેર્યા હે એ જાણવું હે ને તો હવે ચશ્મા ઉતારી નાખ. જય માતાજી, કેમ છો બધાય? બધાય મજામાં જઈશો ને? અમે પણ મજામાં જ છે. તો ફરી અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારા બધાયનું હાર્દિક સ્વાગત છે. માતાજી બધાયને ખુશ રાખે ને બધાયને હાજર નરવા રાખે. તો કાયમની જેમ આપણે આવી ગયા હતા આપણા માતાજી વાળા રૂમમાં. અને આજ તો તમને આમ નવીન લાગતું હોય છે, કારણ કે મેં ચશ્મા પહેરીને બ્લોગ ચાલુ કર્યો છે. એટલે હું કામ ચશ્મા પહેર્યા હે, હું લેવા ચશ્મા પહેર્યા હે એ જાણવું હોય તો બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે તો આમ બપોર જેવું ટાણું થઈ ગયું, અગિયાર સાડા અગિયાર એવા ટાણે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને થોડું ઘણું આપણે ઘરનું કામ થઈ ગયું છે. અને ધુમિલના પપ્પાને ને ધુમિલના એક તો રજા હોય એટલે ઘરે ઈ હોય, એટલે ઘડીકમાં આમ ટાઈમ આપણે ઘાયે ઘા વયો જાય. અગિયાર વાગી ગયા છે, કઈ નવરા થવા દઈએ ને કઈ બ્લોગ ઉતારી નહીં. અને હવે સમરભાઈ ઘોડિયામાં પડ્યા પડ્યા જાગે છે અને એ તો બીજી વાર હુવાની તૈયારી માંડ્યા છે કરવા. તો હાલો આપણે જાય ઘરમાં. જો ક્યાં ગયા, ક્યાં વહી ગયા ધુમિલ પપ્પા? ધુમિલ, જય માતાજી.
જય માતાજી.
બહુ બોલ.
જય માતાજી. જય માતાજી.
ધુમિલભાઈ અહીંયા હોતા હે. સમર તું બોલ. સમલી આમાં જો સમરબેન જો અહીં ખારી થઈ ગઈ છે, થોડી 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 હજી ઝીણી છે. સમલો સમલો હું છે, જો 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 હું છે હું છે. અને અહીંયા આપણે જો થોડી ઘણી રસોઈની તૈયારી કરી દીધી છે. આમાં બટેટાનું શાક થઈ ગયું છે, લોટ બાંધીને રાખી દીધો છે, હવે ખાલી રોટલી જ કરવાની છે. ના મહેમાનને આ જો રજા હોય એટલે આપણને
જય માતાજી, કેમ છો બધા મજામાં? પેલા તો મને તું ઈ કે આ ચશ્મા હું કામ પહેર્યા તે?
એ છેલ્લે તમને વિડીયોમાં જાણવા જડશે.
આ ચશ્મા પહેરવાનું કારણ મને કે.
છેલ્લે જેના પૂરો વિડીયો જોઈજો એટલે તમને ખબર પડે કે કેમ ચશ્મા પહેર્યા હે, હુકમ પહેર્યા હે, એ જાણવું હોય તમને પણ આ બધાને કહીશ તો તમને હારે કહી દઈશ
પણ મને તો કે. એવું ન હોય, મને તો પેલા કહી દે.
તો સરપ્રાઈઝ વિખાઈ જાય ને. તમે મારે પેલા કહી દો તો
હા, ક્યારે વ્લોગ ચાલુ કરી દીધો?
કર્યો જ છે હજી. તમારે રજા હોય તો બાપ દીકરો નવરા ન થવા દે ને. હવે ત્રણ બાપ દીકરો થઈ ગયા.
હા, આમાં બીજું શું કામ હોય? ઘરે વેલા હોવાનું જ હોય.
હા, ને જો આપણે મસ્ત મજાના રૂમમાં જો કેવું લાગે છે કોમેન્ટ કરજો.
આખો દી ઉતારા રે. અને મેડમે પાછા આમ જો ચશ્મા પહેરીને વ્લોગ કરે, આનો પણ જમાનો હો.
દિવાળીમાં દિવાળીમાં આમ જો સાફ સફાઈ આ રૂમમાં થઈ ગઈ છે. હવે આપણે એક રસોડું બાકી છે, તો હમણાં રસોડામાં મમ્મી રજા પડશે ને ત્યારે એક રસોડું બાકી રાખશું એના હાટું. અને આજ જો થોડું ઘણું થાય ને તો અમારા વાળા રૂમમાં સાફ સફાઈ કરી નાખવી છે. અને મઢમાં તો આપણે નોરતા ઉપર સાફ સફાઈ કરી હતી એટલે મઠમાં નથી કરવાની. આ રૂમ થઈ ગયો.
અને અમારા વાળું રસોડું સાફ થઈ ગયું છે અને આજ અમારા વાળો રૂમ કરવાનો છે, કારણ કે ધુમિલના પપ્પાને ઘરે હોય એટલે કઈ શાંતિ લેવા દેવાની ન હોય. એ હાસવશે છોકરાનું, પોલીસ રૂમ સાફ, પછી ખાલી એક રસોડું જ રહે. દિવાળી આવે થોડીક આમ સાફ સફાઈ કરવી પડે ને, કારણ કે માણસો કે કે સાફ સફાઈ દિવાળીની કરી નથી, એટલે થોડી ઘણી આપણે આમ ચાપટ ચૂપટ કરીને કરી નાખી. અને રસોડું એક બાકી રાખીશું, કારણ કે એમાં વધારે સામાન ને એવું હોય એટલે થોડું ઘણું મમ્મી કરાવવા લાગશે, એટલે એક રસોડું બાકી રાખીશું.
એમ નહીં, પેલા તો તું મને એ કે ચશ્મા પહેરીને તું સાફ સફાઈ કરીશ?
હા, મને ધૂળની એલર્જી છે ને એટલે.
હા,
કોમેન્ટ કરજો
અને ધૂળની એલર્જી કોઈ દી આટલા વર્ષમાં મને કોઈ દી એલર્જી ન દેખાણી.
મને ચશ્મા કેવા લાગે છે તે કોમેન્ટ કરજો.
ઘરે તાર મમ્મીને ઘરે તો ધૂળમાં આરોટતી હતી.
મમ્મી ઘર હતું ને,
જોયું, એ મમ્મીને ઘર હતું.
ધૂળમાં આરોટતા હોય ને તો એમ મજા આવે,
હા, અહીંયા કાંટા લાગતા હશે ને કા?
અહીં કાંટા લાગે
ત્યાં મમ્મીને ઘરે તો ધૂળમાં આરોટતા, ઓલા માટીમાં રમતા ખેતરમાં.
એ જ મજા આવતા. અત્યારે માણસ એમ માટીયું આમ ગોતવા જ આવી પડે, અને ગામડામાં ગોતવી ન પડે માટીયું, બાયણે નીકળો એટલે માટી.
હા,
સાચું ને? કોમેન્ટ કરી.
હાલો, કેદી જવું હે?
દિવાળીએ
જવું હે દિવાળીએ?
જોઈ જાહું તો જાહું, તમે ક્યાંક બીજે ક્યાંક ફરવા લઈ જતા હશો તો ન્યા જાહું. અને મારો વિચાર તો એવો છે કે ક્યાંય જાવું નથી, કારણ કે સમરને આંખમાં વાંધો આવી ગયો છે, એ તો તમને બધાને ખબર જ છે. અને પાછું જાય ને આવીને આંખમાં પવન લાગે તો દવાખાને આપણે જ જવું હોય ને આપણે જ પૈસા બગડે, એના કરતા કે ફરવા ન જવું સારું. દિવાળીની રજા ઉપર ખાવું પીવું ને હુવું ને વિડીયો બનાવવા. હું કેવું તમારું કોમેન્ટમાં કહેજો.
હા, અને જો દિવાળી ઉપર નકરા વિડીયા જ બનાવવા, ઘરે જ રહેવું, કે ક્યાંય જવું જ નથી.
હા, ક્યાંય જવું નથી, કારણ કે બહાર જાય તો થોડો ઘણો છોકરાઓને પવન ને એવું લાગે, આંખમાં પાછું કઈક વાંધો આવે, એના કરતા ન જવું સારું.
કાલે જ મને કીધું કા. ના ના, ખોટી વાત છે, એ વાત નથી. હું વાત છે મને ખબર.
હમ
બહાર જાય તો ખોટા રૂપિયા વપરાઈ જાય.
રૂપિયા વાપરવા હોય તો ઘરે વાપરી શકે. સવારમાં ઉઠીને બપોર બહાર જમી આવવાનું, વપરાઈ ગયા રૂપિયા. હાંજે બપોર જમીને આવીને ઘરે આવીને વિડીયો ઉતાર લેવાનું, હાંજે બહાર જમી આવવાનું, વપરાણા રૂપિયા. રૂપિયા વાપરવા એ માણસ ગમે એમ વાપરે એમ, એટલે એવું કઈ રૂપિયાનું નથી. આ તો છોકરાના હિસાબે મોટી ગાડી લઈને જાવું ને મમ્મી ને પપ્પા ને બધા હારે તો જાવું, ક્યાંક વિચારશું, નકર કઈ જવાનો વિચાર નથી. હાલો, તમે તો નવરા છો અને હમણાં મમ્મી ને પપ્પા જમવા આવી જાહે, એટલે આપણે બટેટાનું શાક બનાવી નાખ્યું છે. અને સાંજે બનાવી હતી ઘરે પાવભાજી, એટલે થોડીક પાવભાજી પડી છે અને પનીરનું શાક પડ્યું છે, એટલે ખાલી બટેટાનું શાક બનાવ્યું છે અને રોટલી ને રોટલા બનાવી નાખી. એટલે ધુમિલના બા ને ધુમિલના દાદા આવી જાય. ના, ધુમિલના બા અને સમરના દાદા અમારા ઘરમાં ભાગ પડી ગયા.
હા, બે ના ભાગ પડી ગયા, આના બા હે.
હા, ધુમિલના બા છે અને સમરના દાદા છે. હો, કોના ઘરમાં ભાગ પડ્યા છે ને કેજો.
સાચું કહો, તને ચશ્મા બહુ મસ્તી ના લાગ્યો.
હે તો પછી હાલો મારે રાંધવું હે.
હા, મસ્તી ના લાગે. શું બનાવવાનું?
બોયલી તો ખરા હમણાં.
એ જ બનાવવાનું, બીજું કઈ નથી?
હા, હમણાં રોટલો એક બનાવી નાખીને થોડીક રોટલી કરી નાખીને પાઉંભાજી પડી હે, ઘરે બનાવી હતી, પનીરનું શાક પડ્યું હે અને બટેટાનું શાક બનાવી નાખ્યું. હવે રોટલા ને રોટલી કરી નાખી ત્યાં મમ્મી ને પપ્પા આવી જાય જમવા.
તો હાલો, તો રોટલાનો વિડીયો ઉતારી લઈ, શોર્ટ વિડીયો.
હા,
તો એ શોર્ટ વિડીયો જોઈ લેજો જેને ન જોયો હોય. શોર્ટ વિડીયો તો મુકાઈ જ દે આ વ્લોગની પહેલા.
અને આજ હું રૂમની સાફ સફાઈ કરવાની હું,
ये बाबूराव का स्टाइल है।
સ્ટાઈલ.
એટલે બ્લોગમાં બન્યા રહેજો અને છેલ્લે એન્ડમાં તમને બતાવીશ મેં શું કામ ચશ્મા પહેર્યા છે ઈ. હાલો તો મળીએ પાછા સાફ સફાઈ કરીને, કે હમણાં પાછા મળીશું. હે, મળવું છે પાછું?
આમાં મળશે ને પાછા
હાલો તમે તમે
મળવા. હવે તો તું મને મળી એટલે જીવનભર મળવાનું તારી યાર.
હું તમને કે મૂકી જાવ તો તમે પાછું મળવાનું રે ને, મૂકી ન જાવ તો મળવાનું ક્યાં થઈ ગયું?
<laughs> એ વાત એ સાચી.
હમ તો પછી સારું, હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મૂકીને જો આજ તો ધૂ કચરા કરવાના એટલે મારી તો દેવાઈ જવાની હાવ. મને એવો કામે સડાવશે કે વાત પૂછવામાં. અને આપણે જો કાલિદાસભાઈ ઉઠી ગયા છે, ઘોડિયાની બહાર આવી ગયા છે. ટીચકી મૂકી દેતો. આયા જોયું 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 જોયું, કાફર કાફર. ના ભાઈ, ના, આખો દી ફોન ફોન ફોન, બીજી કઈ વાત જ નહીં. સમજાયું? છલી ગયો પ્રેમ, છલી ગયો. મો દીકો, ભાઈ રેવા દે, રેવા દે દીકો, રેવા દે, એને ન ગમે, રેવા દે એલા, રેવા દે ભાઈ. એમ કરે, આગો રાખે ફોન, એમ કરે ભાઈ. મારા દીકરાને હેરાન કરે છે, હેરાન કરે છે, મારા કાલિદાસને હેરાન કરે છે. એ કાલિદાસ, અરે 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 ભાઈ ભાઈ, અવાજ કર્યો તે તો, અવાજ કર્યો, હા અવાજ કર્યો. સારું હાલો, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોયો ધૂ કચરા કેવા થાય છે રૂમમાં. અને જો અહીંયા બની ગયું આપણે જમવાનું. શું શું બન્યું એ જોઈ લઈ. જો આમાં તો પેલા વેલા છાસ, છાસે બેહી ગઈ, ઉઈ ગઈ. આ શેનું શાક છે એલી?
દાળ,
અડદની દાળ. અચ્છા, અડદની દાળ. આ પણ ખબર હોય નહીં શેના શેના શાક છે. આ કુકરમાં શું છે?
બટેટાનું શાક,
એમાં બટેકાનું શાક, આમાં ખુલજા સીમ સીમ, વાવ, પનીર ટીકા, ને આમાં છે દાળ. આ અડદ પાવભાજી.
પાઉંભાજી.
મને તો દાળ જેવું લાગ્યું.
તો આમાં પાઉંભાજી જોયું, આપણા ઘરમાં મેન્યુ પાઉંભાજી, પનીર ટીકા છે. કુકરમાં શું કીધું?
ઓલો બટેટાનું
બટેકાનું શાક આમાં અડદની દાળ.
અને અડદની દાળ,
કેટલી વસ્તુ થઈ? અડદની દાળ એક, બે, ત્રણ, ચાર વસ્તુ.
રોટલા ને રોટલી,
અને રોટલો ને રોટલી જે ખાવું એ બે છે મેન્યુમાં. જોયું આપણા ઘરના મેન્યુ જોયું?
ભૂંગળા છે,
આ પાવભાજીના પાવ અને આ વેફર, ભૂંગળા, ટમેટા, લીંબુ,
હળદર, ડુંગળી,
અને જો હળદર ને ડુંગળી હો, એમાંય પાછી વેરાયટી, હળદર ને ડુંગળી. કેટલું બધું એ ખાવામાં આપણે, હે ને? સલાડમાં કોઈને એમ ન થાય ખાલી ડુંગળી હે, એમાંય પાછી વેરાયટી.
ભૂંગળા, હળદર, ડુંગળી, સિંગ, વેફર, પાઉં, રોટલી ને
હા, કેટલું બધું જોયું. ઈ આપણા મેના રાણી આપણા એકલા બનાવ્યો બધી. કઈ
વાહ, ફેરાવે ફેરાવીએ.
સારું, હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોયું, બે ભાઈ ફોન જોવે.
ઓલો ફેરાવે.
તો ફાઇનલી હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હી જમી પણ લીધું, ક્યારનું જમી લીધું. અને આમ જા બે ભાઈઓ છે ને, ગજબનો પ્રેમ. ઊભો રાખતો જા, ઊભો રાખતો દીકુ. કેમ બાકી હુતા એકબીજાના ખોરામાં જોયું? કાપર ક્યાંય ગયો, ક્યાંય ગયો? જોયું જોયું જોયું, ખીલે ને કેવો બાકી. અને જો ખાઈ પીને નવરા થઈ ગયા. અહીંયા વાસણ હજી ઉટકવાના બાકી છે. ના જો
એ હું કામ મોટા કોને બાકી છે તમને કઈ ખબર ન હોય ને, કારણ કે નાવા ગયા હતા, ખાઈને પછી નાવા ગયા હતા, એટલે નાઈને હજી નીકળ્યા ને બ્લોગ ચાલુ કર્યો હે, એટલે વાસણ પડ્યા હે. નકર મમ્મી પપ્પા ની ઘરે હોય ને તો અમારે વાસણ ઉટકાઈ ગયા હોય હો. એમ ખોટી તમારી હોશિયારી દેવા દ્યો.
Control, control Uday.
હા, ના ચશ્મા કાઢ્યા નથી. હું મને તારા ચશ્મા બહુ ગમે. ચશ્મા લગાવવાના, વાહ ક્યાં બાત હે.
चश्मा लगाओ ना सर, क्या नाम है आपका? लगाओ ना चश्मा। आ तेरी।
એટલે નકર ઠામડા તમારે ક્યારના ઉટકાઈ ગયા હોય.
હા,
હા, અને તમારે પોતે નાવા ગયા હતા એટલે મારે ઠામડા ક્યાં ઉટકવા? અને પછી પાછા મને ને મને કહે હે કે હજી ઠામડા પડ્યા હે ને ફોન લઈને બેહી ગઈ.
શું
અને આજે આપણે જવાનું છે બજારમાં.
બજારમાં જવાનું, શું લેવા જવાનું એ તમે વિડીયોમાં આગળ જોઈ લેજો.
હા,
અમે શું શું ખરીદી કરી છે.
ને અત્યારે હવે એના પપ્પા જાય છે એના કપડા નાખવા સીવવાના.
હું જાઉં છું મારા કપડાં સીવડાવવા, દરજીને દેતા આવી મારા કપડાં. એટલે દિવાળી પેલા સિવાય જાય. દિવાળી ને હવે કેટલા પાંચ દિનની વાર છે ને,
આ મોટું મને નથી ખબર.
દિવાળી પાંચ દીની દિવાળીની વાર છે, પાંચ વધીને સાત દીની વાર છે. તો હવે કપડા સિવાય જાય ને, જો કે હવે તો કોઈ સીવી ન દે, આપણા દરજી આપણા મિત્ર હે, એ આપણને સીવી દે હે. ચશ્મા લગાવવાના ભૈયા, ચશ્મા લગા. ઓ તેરી ક્યા બાત હે. ભગવત દેખો બોલાવ બોલ, ક્યાં ગયો કાપર? એમ તો એ બધી જાણે, જાણી જોઈને પથારી ભીની કરે.
હાલો, ઈ તો બે નવરા છે ને તમે નવરા છો.
સારું હાલો, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણે જઈ આવી દરજી પાસે, દરજી રાહ જોઈને બેઠા.
મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું કે આજે ધુમિલના પપ્પા મને બજારમાં લઈ જવાના હતા, તો બજારમાં લઈ ગયા હતા, કારણ કે ત્યાં ધર્મેન્દ્ર રોડ ઉપર એટલો બધો ટ્રાફિક હતો ને તો આપણે કાંઈ બ્લોગ બનાવ્યો નહીં, કારણ કે ત્યાં આપણી વસ્તુ સાચવવી પડે. અમુક લોકો ચોરીને વયા જાય કે પપ્પા આમ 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 કરતા રહે તો ફોન ઉપાડીને વયું જાય, એટલે કાંઈ બ્લોગ ત્યાં બનાવ્યો નહોતો. અને બજારમાંથી આવીને મમ્મીએ જમવાનું બનાવી નાખ્યું હતું, તો ખાઈ પી લીધું હતું ને. અને હું ને ધુમિલના પપ્પા બે જ ગયા હતા બજારમાં, અને સમર ને ધુમિલ ઘરે હતા, એને બા પાસે, અને બા સાચવતા હતા. અને અમે ગયા હતા બજારમાં વસ્તુ લેવા મારા હાટું. તો મમ્મી કહે તારે ગમે એવું તું લઈ આવ, ને હું એ બેયને રાખું છું. એટલે મમ્મી એને રાખતા હતા ને અમે બજારમાં ગયા હતા. બજારમાંથી આવીને મમ્મી જમવાનું બનાવી નાખ્યું, એટલે ખાઈ લીધું. ખાઈ પીને નવરા થઈ ગયા હતા ને હુવાની તૈયારીઓમાં છે હવે. ધુમિલના પપ્પા કે એન્ડ દઈ દે કે નકર બધા વિચાર કરશે કે આને ચશ્મા કેમ આખો દી પહેર્યા હે, તો ચશ્મા હું કામ પહેર્યા હે એ જાણવું હે ને, તો હવે ચશ્મા ઉતારી નાખો.
रुको जरा, सबर करो।
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
જો ચશ્મા હવે એટલે પહેર્યા હે કે મને આંખું થઈ છે ને, એટલે મમ્મી કે ચશ્મા પહેર ન કરી કે તું બીજાને ચોંટાડીશ, એટલે એટલે મેં ચશ્મા પહેર્યા હતા. અને આ જ કારણ હતું ચશ્માનું, બાકી બીજું કાંઈ હતું નહીં. કારણ કે આંખું થઈ હોય ને એટલે કે એકા બીજા આંખોમાં બીજાની આંખો આમ સામે સામે નજર થઈ જાય ને તો આપણને આંખું હોય ને તો સામેવાળાને આંખું થાય. એટલે સમરને તો એક વખત આંખ થઈ ગઈ છે, એટલે દવાખાને લઈ ગયા હતા, એને મને આપી, હું બીજાને ન આપું, એટલે મેં ચશ્મા પહેર્યા હતા. તો આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો. આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો અમારો વિડીયો તમને કેવો લાગે કેવો નહીં તો કમેન્ટ કરજો, અને પસંદ જ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચશ્મા પહેરીને કાલ વિડીયો ઉતારી પાછો. બાય.